આજ સાત સાત વાગે એરોપ્લેન ઉપડા.
સાત સાત વાગે એરોપ્લેન ઉપડ્યા.
હાલો હાલો, અરે હળા હાથે પોગી.
આ ગીત તો એને કે ગા.
હમણે જાન આવશે, રાધા ખોવાઈ નથી ગઈ ને?
આજે સાત સાત વાગે એરોપ્લેન ઉપડા, હળા હાથે પોગી જાય બેટીને નાલે ઓ વીરા મારા. સાત સાત વાગે એરોપ્લેન ઉપડા.
એવો વળતા જાતે રે વેવાયો પાંડવે હોરા ગમાવે વાય સુતો શોકે તાક, ગમાવે વાય સુતો શોકે તાક, ઉતારાનો વીર મારો આવ્યા મારા.
એલા ગોરજા કેમ હજી નો આવ્યા?
એલા આ વરની માં તો બહુ વહરી.
હાલો હાલો
એ પરણે પરણે વરની માં, છોકરો પરણે તારો.
હાલો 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 હાલો.
ગોરજા છે.
હે
એ તારા છોકરાને થોડુંક અંતર સાખીએ પેલા.
હાલો હાલો.
ગોરદા અહીંયા બેઠા છે.
હા, કોણ ગોર? હું છું. હાલો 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 હાલો. ક્યાં ગોર હતા? ગોર હતા ખંધામ કરી ગયા.
હાલો હાલો, હા આવ્યા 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 ગોરદા આવ્યા. તમે મૂંઝાવ માં.
જોઈજો ગોર હતા કે પ્લાસ્ટિક પગમાં નો ચોટી જાય.
તમે ગોરદા પાસે મુહૂર્ત કઢાવવા ગયા ત્યારે ગોરદા નતા જોયા?
મંડપ મધ્યે કન્યા પધરાવો, સાવધાન. ઓહો, સાંભળી જાઓ ભાઈઓ તથા બહેનો, બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે આપણા ગામના પવિત્ર અને પુણ્યશાળી ગામના ચોકની વિશે આ નાનું એવું નાટક ભજવ્યું છે આ બાળકોએ, તો એકેય મંગળિયું ખાલી ન જાવજે મારા બાપલિયો. બોલ અંબે માત કી જય. હું આ આ આ પવિત્ર અને પુણ્યશાળી ચોકમાં તેર વર્ષ રમ્યો છું. કેટલા? તેર વર્ષ. પણ આવી હલકી છે અમે નથી બોલતા, જે બોલતા જે કોઈને પાપ લાગે ને બધું મારે છે. બોલ અંબે માત કી જય. બરાબર. હાલો, આ માયરામાં પહેલું મંગળ વર્તાય છે. એ પેલા રે પેલા મંગળિયા વરતાય,
પેલા રે પેલા માંગળિયા વરતાય.
એ દીપા ઓલામ કે
પેલા રે પેલા મંગળિયા વરતાય.
પેલા રે પેલા માંગળિયા વરતાય.
પેલા રે પેલા મંગળિયા વરતાય.
પેલે મંગળ સેના તે દાન દેવાય, દાન દેવાય.
પેલા રે મંગળ ભૂમિના દાન દેવાય.
સાંભળી જાઓ ભાઈઓ, એક ગણું દાન અને શ્રેષ્ઠ ગણું પુણ્ય. આ પેલા મંગળિયાની અંદર જે કોઈ આપણે ભૂમિદાન કર્યું ને એટલું પુણ્ય મળે છે. એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, જે તમારી શક્તિ પ્રમાણે. પણ બોલતા રહેજો મારા બાપા, સાંભળે લેજો. આમાંથી નામ બોલવું તો છૂટશે ભાઈઓ, રામ ભરોસે. પેલા મંગળિયાની અંદર દસ રૂપિયા છે. બોલો રામ અંબે માત કી. રે.
એમ કરી બીજું મંગળ પૂરું થાય રે.
બીજા મંગળિયાની અંદર એક એકસો ને એકસો ને દસ રૂપિયા આવે છે. બોલો અંબે માત કી એક બીજા મંગળિયાની અંદર બીજા દસ રૂપિયા આવે છે.
જય.
બોલો અંબે માત કી.
જય.
આ જમે આ છોકરાને વાર વાર કઈ ખરખા કરો.
લા હળવર, તમે જરાક ધ્યાન રાખો ભાઈ.
ના ના, એ વાડા જ એવા છે. એમાં ગમે એમ હરખા કરો તો નથી થાય.
એ કાળી કાળી વાદળી મારે મન ચાલે, રે મન આકાશમાં ઉડા કરે. એ કાળી કાળી વાદળી મારે મન ચાલે રે મન આકાશમાં ઉડા કરે.
કાળી કાળી વાદળી માલે મન ચાલે,
એ ભણેલ રાધા બેન ચોપડી વાસે, આ ભણ વિક્રમ જમાય પાના ફેરવે.
ભણેલ વિક્રમ જમાઈ પાના ફેરવે.
કાળી કાળી વાદળી મારે મન ચાલે રે મન આકાશમાં ઉડા કરે.
વિમાન આકાશમાંથી ઊંડા ચાલે.
બીજા મંગળની અંદર એક વીસ રૂપિયા આવે છે. બોલો અંબે માત કી. એ ત્રીજો ત્રીજો મંગળ યુવરતાય, ત્રીજું રે ત્રીજું મંગળ યુવરતાય,
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય,
ત્રીજરે મંગળ સેના તે દાન દેવાય.
ત્રીજા રે મંગળ સેના તે દાન દેવાય.
ત્રીજરે મંગળ ગાયું ના દાન દેવાય.
ત્રીજા રે મંગળ ગાયું ના દાન દેવાય.
દાન રે દેશે કુશિયા દળ રૂડાયા ગામા.
દાન રે દેશે રૂયા દાડ રૂડા ગામ.
લાવરે લેશે ગરબી મંડળ નાયા બાળા.
રામ રે લેશે મંડળ બાળ.
ગરબી એ મરે કરી ત્રીજું મંગળ પૂરું થાય.
એ મને કરી ત્રીજું મંગળ પૂરું થાય.
સાંભળી જાઓ ભાઈઓ, ત્રીજા મંગળની અંદર એકાવન રૂપિયા રાધાબેન ને ત્રીજા મંગળના હાથ ગણામાં આવે છે. બોલો રામ અંબે માત કી.
જય.
એક રૂપિયો માગું, એક રૂપિયો. ત્રીજા મંગળની અંદર બીજા એક વીસ રૂપિયા આવે છે. બોલો અંબે માત કી.
જય.
એક ત્રીજા મંગળિયાની અંદર અમારા વિક્રમભાઈ એક રૂપિયા આવે છે. બોલ અંબે માત કી
જય.
એક હાથ ગણો લેતો જા, કરશો તેમાંથી ઉપાડજો બાપ દીકરો.
વિક્રમ જમાઈ લઈ લ્યો.
એક ત્રીજા મંગળિયાની અંદર બીજો એક રૂપિયો આવે છે. બોલ અંબે માત કી. એક બીજા એકાવન રૂપિયા આવે છે. બોલ અંબે માત કી. જે બોલતા તમને પાપ લાગે છે, મને દઈ દ્યો તમ તાર, પણ જે જોરથી બોલો ને કે કુટિયાદરનું પાણી છે રામપરા સંભળાવું છે કે ના કાંઈક નાટક છે કુટિયાદરનો.
હાલો બહુ બોલશું. હાલો.
બોલ અંબે માત કી. હવે બરાબર. એ ચોથા ચોથા મંગળિયા વરતાયા રે,
ચોથા ચોથા મંગળિયા વરતાય રે.
એ ચોથે મંગળ સેના તે દાન દેવાયા રે,
એ ચોથે મંગળ નાથ દાન દેવાય રે.
એ ચોથે મંગળ કન્યા દાન દેવાયા રે,
એ ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
એ દાન દેશે કમા પાયા રૂડા પાયા રે,
એ દાન દેશે કમાબાઈ રૂડાબાઈ રે.
એ લાવ લેશે કમા પાયા રૂડા નામ રે,
એ લાવ લેશે કમાબાઈ રૂડાબાઈ રે.
એ એમ કરી ચોથું મંગળ પૂરું થાય રે.
એમ કરી ચોથું મંગળ પૂરું થાય રે.
હાલો, નાટક હજી થોડુંક બાકી છે, કોઈ જાતા નહીં.
એ આહુઓની કસકસ બાકી છે, કોઈ વહી જતા નહીં.
આ ગોર બાપાને શીખ તો મારા બાપ કોક આપી દે એકાવન રૂપિયા. સભામાંથી એકાવન રૂપિયા ગોર માગે છો ગોર મહારાજ.
કોને શીખ જોઈ?
એટલે ગોર મહારાજ ને
કે શીખ લેવાય કે આટા ફેરવી દે શું શીખ જોઈ?
શીખ શીખ તો દે.
કાંઈ ન મળે.
એટલે જો ગિરિધર ભાઈ ગોરાની બાઠો લઈએ
ગોરાણી પાછળ અમારે ક્યાં લેના દેના?
આમ આ પછી ક્યાંક બેઠી છે
હવે લઈ લ્યો આપણે આપણા લબાસા બધા.
સભામાંથી એકાવન રૂપિયા ગોર મહારાજ માગે.
હવે ગોર ગોર બહાર હાલો, જવા દો, આપણે આપણા લબાસા ઉપાડો હવે. હાલો, આમ જવા દો. આવો.
આ ખુરશી હરખી રાખ દે, એટલે ખુરશી હરખી રાખ દે, આમ હરખી રાખ દે એમ.
બધા થાકી ગયા લાગે છે.
હાલો, હેઠા બેહી જાઓ. લે, અહીંયા બચકે જાણ કાકા. વિક્રમ મારો દીકરો આંખમાં લોહી કાઢે, નહીં જોયો હોય? જોઈએ કઈ દઉં, આંખમાં લોહી કાઢે. હજી ખારો નથી તાવ ધારો, આંખમાં તો લોહી નીકળે ને ભૂસા કાઢી નાખે.
આ ઓ બેટા, ઓને તમ તારે એક પાટું મારીને ખુરશી લઈ લ્યો. મારો એક પાટું મારો. બેહી જા, આપણે પડખે બેહો.
હે કમી, હે તું આમને સગાવીશ તો શું હાલ છે નહીં કાંઈ?
શું છે? તે આમથી સગાઈ હાર આખો એક અધકો દઈને લઈ આવીશું.
આમ સગાવાય? હા, તો સા પાણી નું કાંઈક ગોળસો હવે તરોડ.
શું? હા,
આ બાપા એને ક્યાં ચા પાણી કરતા આવડે?
ચા પાણી બનાવો છો વાલો.
હા,
તઈ તારી મેં હું તને શીખવાડ્યું છે?
રોટલા જેવા મન ફાવે એવા કરી નાખે.
હે, નથી આવડતું તને?
એ એ એ પમદી કોને રોટલા બનાયા?
આ બાપી
હા, માર પેઢા સોલાઈ ગયા.
આખું ઘર આપી ગયા, મને કાંઠમાં માગો હું જાણી.
તે એવા રોટલા કરાય કે ગોતિયા તો દહીણું એવું કરી દીધું.
આ વિક્રમ, એને કાંઈક તું ફોન લાય અને ચા પાણી મૂકે.
હા, સા બનાવો લ્યો.
તઈ તો તને કઈ શીખવાડ્યું નથી તાર માયા તાર બાપાએ કઈ?
શીખડાયું છે ને એન્ટી મારતા
શું? હા તો
એન્ટી મારશે નહીં, રાંધશે કોણ?
હા,
નાઈ ધોઈને તૈયાર થઈને એન્ટી મારતા શીખવાડ્યું.
હા,
તે રાંધશે કોણ?
તમાર બા
ના,
હાય હાય વિક્રમ, કમીનું નામ નો લે, કઈ દીજે.
ભાઈ નક્કી આજ પી ગયો લાગે.
આ જોતી જ નથી એને પણ.
એમ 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 ન. હે, ઉભા રહો, ઉભા રહો, ઉભા.
હા હા, શું ને ભાઈ જા.
એ એ એ
ઘડીક વાર હેઠી બેસી જાઓ, હેઠી બેસી જા રાધા, હેઠી બેસી જા, હેઠી બેસી.
જો, એ
એને રાંધતા નથી આવડતું હવે પણ.
એમ ન કહેવાય, તારે ફોન લાઈન કહેવાય. તો રાધા, જરીક ચાય બનાવ ને, એમ કહેવાય. તું કહે કે ચા બનાય, ચા એમ ન બનાવે ચાય કાકા, એમ ના બનાવે.
અરે તમે હેઠા બેહો ને, ઉપડી હેલા હેઠા બેહવા.
હા, કેમ ખારી થા?
બેહો માં સગી હેલા હેઠા બેહો, બોલતા નહીં કાંઈ.
હા બેઠો, પણ હવે તરોડ થાય સાપ ગો.
આ આમથી નવી બોલી હમણાં બનાવશે.
હમણાં જ કેદી, હમણાં
હું તો બનાવવાની જ નથી, હું હાવ થાકી ગઈ છું હાવ.
હાવ થાકી ગઈ કા?
હવે મારે હાવ આરામમાંથી જ રહેવાનું છે, બહુ થાકી ગઈ છું રાધા.
હા હા હા, બહુ આરામ કરવો.
મારે એટલી સેવા કરશે ને તો વાત જ પૂછો, એક હાર આખો અધકો દીધો.
ભલે ને આજ નથી સારું કાંઈક ગોઠવું ને તરોડ થાય.
રાધા, આપણો ચા બનાય જા.
મને ક્યાં આવડે છે ચા બનાવતા?
વિક્રમ, શું આનું કરવું?
અ ભાભી, અ ભાભી, ચા બનાવો ને.
હા, મને ક્યાં આવડે છે?
હાલો આપણે આ હું તમને શીખવાડું રહોડામાં.
પણ મેં રહોડું નથી જોયું. તમે બનાવતા હો ને ચા.
હાલ.
તમે બનાવતા હો, જાઓ. હું અહીં બેઠી છું, થોડીક તૈયાર થઈ.
એ કાલ ખીચડી કોને બનાવી? અડદની દાળ હતી. હા, મગની નથી કાલ. હા, કામ છે. હા, જોવા ગયા તેથી ભાઈ રૂપારી. અમે તો રૂપ જોઈને તર પરણાઈએ, અમને શું ખબર રાંધતા નહીં આવડતું હોય.
તમારા બાઈ શીખવાડી કે ન્યા જઈને નકરો પાવડર સોપડે સોપડું
હા.
ના તો તમને નથી આવડતું? હાથે બનાવી લ્યો ને ખાવું હોય તો મારી વાંહે સોય પડી છો.
એ રાજા, હવે તાર મારે છોડીને કાંઈ નહીં કહેવાનું હો. કાંઈ એને હાથ ન અડાડતી હો, નક માથાકૂટ થઈ ગઈ.
ઓય, તને હું લેવા જયા હે અમે? હા, તને કઈ આમ પૂજા કરવા થી આયા?
વિક્રમ, આ જોઈએ જ નહીં આપણે મુઈ ક્યાંક.
ઉભા ઉભા રે. તમે બહુ ખારો કરો, મારે આખું લોહી કાઢશે, બધા નીણ કરશે.
આ ઈ જ આને ઈ જ જરૂર છે કે રોને સમજાવું. લે, કાંઈક સા પાડે મુઈ. તાર હારો જો,
વહી જશે કાકા, વહી જશે, દાખ થશે, રાંધશે કોણ?
તાર હારો હુકાઈ ગયો. મારી આગળ ચા માગી માગીને તોય નથી પાયો.
આહા, તરત આવી ગઈ.
થોડુંક પાણી પાવ એટલે તાજેપમાં આવી જાય કુણીપમાં.
હા, ઈ થાય છે.
અને લોહી લોહી હું વિક્રમ, તો અમને લોહી કાઢતા આવડે. હું આંખોમાંથી તે તમારે વિક્રમ ને નો નીકળે તો હું રાધા છું.
ક્યાં આંખું ન નીકળે, એ તો વિક્રમ છે એટલે જ નીકળે, નકર આ બધા બેઠા લે કાઢે છે, કેમ કાઢે?
ચા બા મને બનાવતા આવડતું નથી. જો તમારે પોહાય ને તો રાખો, નકર
એ તું આમ સીધે હે?
એ મારી, એ એ ઉભા રે, ઉભા રે, એ મારી ન કઢાય
આખું ઘર હપી ગયું, આખું ઘર મને ખબર છે.
મારી.